आज पूरे गुजरात में अगर बीजेपी एक आदमी से डरती है तो उसका नाम है चैतर वसावा। बीजेपी वालों, आने वाले समय में चैतर वसावा तुम्हारा काल बन के निकलेगा।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ કેજરીવાલે નરેન્દ્ર મોદી સાહેબ અને એટલું જ નહીં પરંતુ ચૈતરભાઈ વસાવાને એવું કીધું કે ચૈતરભાઈ વસાવા સિંહ છે ભાઈ, અને એક એવી પાર્ટી કે જે ચૈતરભાઈ વસાવાથી ડરે છે. મિત્રો, તમને આ વિડીયો બતાવું, તમે આ વિડીયો જોજો અને કાયદેસર આ વિડીયો જોયા પછી તમે એમ જ કહેશો ભાઈ કે ના, ખરેખર વાત સો ટકા સાચી. અને જો વાત સાચી હોય તો તમે એકવાર સાહેબ કોમેન્ટ કરીને પણ મને જરૂર બતાવજો કે આ વાત સો ટકા સાચી. કેમ કે સોશિયલ મીડિયાની અંદર તમને ખબર હશે કે ક્યાંક ને ક્યાંક કેજરીવાલ સાહેબ હોય કે જેમના વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આગળ પણ તમને આખો વિડીયો બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી અને એમાંય ખાસ કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા કે જેમને લઈને હવે સોશિયલ મીડિયાની અંદર ભાઈ જે તમે તમે આપણે કેજરીવાલ સાહેબ જોઈ રહ્યા છો, આ કેજરીવાલ સાહેબે આખરે ચૈતરભાઈ વસાવા વિશે શું શું કીધું? હા મારા ભાઈઓ, આટલા દિવસથી તમે અલગ અલગ વિડીયો જોયા હશે, પણ હવે સાહેબ તમે એ વિડીયો જુઓ અને કેજરીવાલ સાહેબે શું કીધું. સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
बीजेपी वालों, आने वाले समय में चैतर वसावा तुम्हारा काल बन के निकलेगा।